વૃંદાવનચરં વલ્લભી જનવલ્લભં જયંતી સંભવં ધામ વૈજયંતી વિભૂષણમ. શ્રીપતે રામાનુજાય નમઃ. શ્રી ગોપાલજી ભગવાન કી જય. આજે આપણા ગોપાલજી મંદિર ઐતિહાસિક નગરી વડનગરની મધ્યમાં વિરાજમાન છે અને ત્યાંથી લગભગ એકસો તેર વર્ષથી નિરંતર ભગવાનની સુંદર રથયાત્રા આપણે ભક્તો સાથે કાઢી છે. તો એકસો તેર વર્ષમાં આપણે બધા એટલા ભાવથી જોડાયેલા છે કે ભક્તોની બધી ઈચ્છાઓ ત્યાં પૂરી થતી હોય છે અને એવા સુંદર ગોપાલજી મંદિર જે સાક્ષાત હાજરે હજુર છે. જે પણ ભક્તો છે જે ગોપાલજીની સન્મુખ આવે છે, ગોપાલજી બધા એમના દુઃખ હરી લે છે. અને એ જ ગોપાલજી આજે જ્યારે નગર ભ્રમણ નગરચર્યા માટે નીકળતા હોય તો બધા ભક્તો ખૂબ આતુરતાથી એમની રાહ જોતા હોય છે અને ખૂબ એમનું સ્વાગત કરે છે. તો એવી સુંદર ભવ્ય રથયાત્રા આપણે ગોપાલજી મંદિરથી આજે નીકળવાની છે. બધા ભક્તો એમાં જોડાવાના છે અને એની સાથે સાથે સ્વામી સ્વામિનારાયણ સ્વામી ના સંતો પણ એમાં જોડાવાના છે.
ભક્તોને કેવા આશીર્વાદ આપો છો?
ભક્તો એ છે કે જે વ્યક્તિ ધર્મથી જોડાયેલો હોય, કેમ કે ધર્મો રક્ષતિ રક્ષિતા, જે વ્યક્તિ ધર્મથી જોડાયેલો હોય એની નિરંતર પ્રગતિ થાય, ભલે એ ભૌતિક પ્રગતિ હોય કે આધ્યાત્મિક પ્રગતિ હોય કે સામાજિક પ્રગતિ હોય. તો આપણે બધા હિન્દુઓનું, સનાતનીઓનું કર્તવ્ય છે કે આપણે બધાને ધર્મ સાથે, ભગવાન સાથે જોડાવાનું હોય.
નમો સ્નુંતાય સહસ્રમૂર્તય સહસ્રપાદાક્ષ શિરુર્ભાવે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. ઐતિહાસિક નગરી વડનગરમાંથી પરંપરા અનુસાર સુપ્રખ્યાત ગોપાલજી મંદિરમાંથી રથયાત્રા પ્રતિવર્ષ નીકળે છે અને આ વર્ષે એકસો ને તેરમી રથયાત્રા આચાર્ય શ્રી એક હજાર આઠ શ્રી વેંકટેશજી મહારાજના સાનિધ્યમાં તેમજ સૌ સંતો અને ભક્તોના સાથ સહકારથી ધામધૂમથી નીકળવાની છે. ભગવાન જગન્નાથજી, ભગવાન ગોપાલનાથજી એ આજે નગરમાં પરિભ્રમણ કરશે. નગરજનોને તન મન એના શુદ્ધ રહે, સ્વસ્થ રહે એના માટે શુભ આશીર્વાદ પ્રદાન કરશે. સાથે સાથે ગોપાલજી ભગવાન ત્રિવિધ તાપ થકી સૌનું રક્ષા કરે, સૌની પ્રગતિ કરે અને સૌ વડનગરવાસીઓને ખૂબ સારી શુભેચ્છાઓ પાઠવી અને આજના દિવસે વડનગરવાસીઓ પણ એટલા ઉત્સાહભેર આ નગરયાત્રાની અંદર, રથયાત્રાની અંદર જોડાય છે. જોકે આ નગર એટલે પ્રાચીન નગરી, ઐતિહાસિક નગરી અને એમાંય પણ આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમની આ એક જન્મભૂમિ, એટલે અહીંયા પરંપરા મુજબ તો મોટા મોટા મહાન પુરુષોનું પ્રાગટ્ય થયેલું છે. અહીંયા ગોપાલજી ભગવાનનું વર્ષો જૂનું મંદિર છે, સ્વામિનારાયણ ભગવાનનું પણ વર્ષો જૂનું મંદિર છે, નરનારાયણ દેવનું પણ વર્ષો જૂનું મંદિર, અહીંયા દ્વારકાધીશ ભગવાનનું પણ સરસ જૂનું મંદિર. પણ અહીંના મુખ્ય દેવ એટલે કે હાટકેશ્વર મહાદેવ એ ગ્રામ દેવતા છે, નાગરોના ઈષ્ટ દેવતા છે. એટલે આજનો મંગલમય દિવસ એ સૌ નગરજનો માટે અત્યંત પ્રિય દિવસ અને આહલાદક આનંદ મેળવવાનો દિવસ છે. તો આજના મંગલમય દિવસે સૌ ભક્તો આ રથયાત્રામાં જોડાઈ અને ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે, એ જ મારી શુભેચ્છા. અસ્તુ.